નમસ્કાર દર્શક મિત્રો, હું છું કિશન વેકરિયા, chakrawat news Gujarati. rajkotની અંદર જીનિયસ સ્કૂલ અચાનક બંધ કરી દેવામાં આવી છે. તે મુદ્દે rajkotથી આપણા રિપોર્ટર દિલીપસિંહ વાઘેલા ત્યાંથી જોડાયા છે. જી દિલીપસિંહજી, શું ઘટના બની છે?
આજે rajkot શહેરની અંદર જે બાજુમાં કાંગસિયાળી ગામ આવેલું છે ત્યાં એક સનફ્લેમ ઇન્ટરનેશનલ સ્કૂલ નામની સ્કૂલ આવેલી છે અને ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા જીનિયસ જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે કાલાવડ રોડ ઉપર, એમને દસ વર્ષના ભાડા કરાર પેટે આ સ્કૂલનું એ લોકોએ ભાડા કરાર કર્યો હતો અને જીનિયસ સ્કૂલને હલાવવા માટે આ સ્કૂલનું જે બિલ્ડિંગ છે તે આપ્યું હતું. અને જીનિયસ સ્કૂલે અહીંયા બહુ બધી જાહેરાત કરી હતી, બહુ બધી એડવર્ટાઇઝમેન્ટ આપી હતી કે આપના બાળકોને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અમારે ત્યાં એડમિશન લ્યો, એવું કરી અને લોકોએ અહીંયા એમના બાળકોના શોખ જેટલા બાળકોના વાલીઓએ એમના સંતાનોના અહીંયા એડમિશન લીધેલા છે અને સાથે સાથે જીનિયસ એમને યુનિફોર્મની ખરીદી કરાવેલી છે.
જી દિલીપસિંહજી.
હા, કિશનભાઈ, અવાજ આવે છે મારો?
જી દિલીપસિંહજી, આવે છે, બોલી.
હા, તો હું એ કહેતો હતો કે જીનિયસ સ્કૂલના જે ટ્રસ્ટીઓ છે એમના દ્વારા તેમના પોતાના જ એજ્યુકેશન મોલમાંથી જે વિદ્યાર્થીઓ છે તેમના વાલીઓને ત્યાંથી યુનિફોર્મ ખરીદવાની જબરજસ્તી કરેલી હતી અને ત્યાંથી પાઠ્યપુસ્તકો પણ લેવડાવવાની જબરજસ્તી કરેલી હતી. અને ટ્વિસ્ટની વાત હવે છે કે એક મહિના જેટલું એજ્યુકેશન આપી, જેમ કે આપણે સૌ જાણીએ છીએ તેમ કે ચાલુ વર્ષનું સત્ર હજી હમણાં ચાલુ જ થયું છે, વેકેશન હમણાં જ ખુલ્યા છે મહિના દોઢ મહિના પહેલા, તો એકા એકાદ મહિનાનું એજ્યુકેશન આપી અને અચાનક આજે બપોરે આ સ્કૂલને બંધ કરી દેવામાં આવી છે.
બરાબર
આજે બપોરના જે તમામ વાલીઓ છે તેમને એક મેસેજ દ્વારા જાણ કરવામાં આવે છે કે હવે અમારે આ સ્કૂલ સાથે કાંઈ લેવા દેવા છે નહીં અને તમારે જે કાંઈ ફી લેવાની હોય, જે લિવિંગ સર્ટિફિકેટ લેવાના હોય તે સનફ્લેમ સ્કૂલના ટ્રસ્ટીઓ પાસેથી લઈ શકો છો.
બરાબર
અને મારા દ્વારા અહીંયા chakrawatnews દ્વારા, મારા રિપોર્ટિંગ દ્વારા જ્યારે સનફ્લેમ સ્કૂલના જે ટ્રસ્ટી છે રાકેશભાઈ સોરઠિયા, એમને જ્યારે ફોન દ્વારા પૂછવામાં આવ્યું તો એને એવું કીધું કે મેં દસ વર્ષના ભાડા પટ્ટે જીનિયસ સ્કૂલને આ મારું બિલ્ડિંગ મેં આપી દીધું છે, મારે કાંઈ લેવા દેવા નથી. અને અહીંયા જે વાલીઓ એકઠા થયા છે એમનું કહેવાનું એવું છે કે અમારે અહીંયા જીનિયસ સ્કૂલના કોઈ માલિકો, ટ્રસ્ટીઓ અમને જવાબ નથી દેતા અને અહીંયા સનફ્લેમના સ્કૂલના ટ્રસ્ટીઓ જવાબ આપતા નથી. સાથે સાથે વાલીઓનું એવું પણ કહેવું છે કે વાર્ષિક ચોવીસ હજાર રૂપિયાની ફી લેખે છ છ હજાર રૂપિયાના ચાર ચેક આ જીનિયસ સ્કૂલ દ્વારા આ વાલીઓ પાસેથી લેવામાં આવ્યા છે. તો અત્યારે એને નથી સનફ્લેમ સ્કૂલના ટ્રસ્ટીઓ જવાબ આપતા કે નથી આપતા જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીઓ. સાથે સાથે હું તમને અહીંયા બતાવવા માંગીશ કે ઘણા બધા વાલીઓ પણ અહીંયા ભેગા થયા છે. આપણે જે વાલીઓની વ્યથા છે એ હું તમને એમના મોઢેથી જ એમના મોઢેથી જ હું તમને અહીંયા આપણા chakrawatnews live ના દ્વારા હું તમને સંભળાવવા માંગીશ.
દિલીપસિંહજી, જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીઓને શું તમે રજૂઆત કરેલી છે? તેમનો જવાબ લેવાની કોશિશ કરવામાં આવી છે?
છોકરા ભણવા આવ્યા, મારસીન પંખા લવું
હેરાન કરે.
હેરાન કરે છે સાહેબ.
એ બાબતે
છોકરાઓને છોકરાઓને બીવડાવે છે, મારીને પંખે લટકાવી દેવું. અને અત્યારે સ્કૂલ વાળા કોઈ મેનેજમેન્ટ કોઈ અહીં છે, બધા ફરાર છે, હાજર કોઈ છે નહીં.
છે નહીં અને અને એને જે
અહીંયા અમે હવારના બધા બેઠા છે, આ બધા ખાધા પીધા વિના છોકરા છે, બધા છે, હજી કોઈ આવ્યું નથી, કોઈ ફોન પણ ઉપાડતા નથી.
કિશનભાઈ, અવાજ આવે છે ને?
હા, રેડી, બોલો બોલો.
હલો,
હા હા, આવે છે.
અમારે શું કરવાનું? અને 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 બે અને બે એમ કે અમુક એમ કે સનફ્લેમનું છે, અમુક કે જીનિયસ જીનિયસ વાળા હાથ ઊંચા કરજો. અમારે કેની પાસે જવાબ લેવા જવાના? અમને જવાબ જોઈએ છે. અહીંયા જોઈએ, અહીંયા જોઈએ, બીજું કઈ નહીં.
આપણી સાથે વાલીઓ છે બીજા બે ત્રણ. જી ભાઈ, શું કહેશો?
મારું નામ સુકેશ સોલંકી છે. આ મારો સન છે, ત્રીજા ધોરણમાં છે. બે મહિનાથી જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ એડમિશન લેવા આવ્યા ત્યારે જીનિયસ સ્કૂલનો બોર્ડ જોઈ અને અમે અહીંયા એજ્યુકેશન માટે અમે અમારા બાળકને એડમિશન લીધેલું છે. હવે ઘણા ટાઈમથી ઘણા ઇસ્યુ હતા, તો અમે ધીમે ધીમે સોર્ટ આઉટ કરતા હતા. હવે કાલે અમે બધા વાલીઓ અહીંયા આવ્યા હતા. કાલે બપોરે બી અઢી વાગ્યા સુધી અમે અહીંયા હતા. કાલે રાત્રે નવ સાડા નવ વાગ્યા સુધી પણ અમે હતા. કાલે રાત્રે નવ વાગે એના પ્રિન્સિપાલ વિશાલભાઈ લોક કર્યા વગર સ્કૂલ ખુલ્લી મૂકી અને રાત્રે નીકળી ગયા હતા, અમને જવાબ દીધા વગર. હવે અમે કાલે આ અરજી એને આપેલી હતી કે ભાઈ, તમે આમાં સાઇન કરી દો, આ અમારા વાલીઓની બધાની સાઇન છે આમાં. છતાં એ લોકોએ નથી ઓથોરાઇઝ પર્સને સાઇન કરી કે નથી જીનિયસ સ્કૂલનો અહીંયા સિક્કો આપેલો એ લોકોએ. પછી વધારે પ્રેશર આપવાથી એ લોકોએ અમને આવડું લખાણ કરીને આપ્યું કે ભાઈ, કાલે અમે એવી બાંયધરી આપીએ છીએ કે અમારા જે સંકુલના મેન મેન સભ્યો છે એ તમારી સાથે આવી અને તમારી જોડે રૂબરૂમાં વાત કરશે. અને આજે સવારે સાડા દસ થી અગિયાર વચ્ચે એ લોકોનો અમારા વોટ્સઅપ ગ્રુપમાં, સનફ્લેમના ગ્રુપમાં મેસેજ આવેલો છે અને એમાં એવું જણાવવામાં આવ્યું છે અમને કે તમારું જે કંઈ બી આ સલ્ટી છે એ સલ્ટી તમે લોકો વીસ તારીખ સુધીમાં આવી અને સ્કૂલમાંથી લઈ જશો, બરાબર? આ રીતનો અમને મેસેજ આપવામાં આવ્યો છે. એટલે અમારી હવે એક જ માંગ છે કે અત્યારે અહીંયા હાલમાં જ્યાં સુધી સ્કૂલના ટ્રસ્ટીઓ અને કોઈ ઓથોરાઇઝ પર્સન નહીં આવે અને જે અહીંના સનફ્લેમના જે ઓરિજિનલ માલિક છે રાકેશભાઈ કરીને, જ્યાં સુધી હાજર નહીં થાય ત્યાં સુધી અહીંથી કોઈ વાલીઓ અથવા કોઈ બાળકો કેમ્પસની બહાર નહીં જાય.
દિલીપસિંહજી,
જીનિયસ સ્કૂલ દ્વારા આગળ આવો. જીનિયસ સ્કૂલ દ્વારા, હા બોલો, હા બોલો ભાઈ કિશનભાઈ.
દિલીપસિંહજી, જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીઓનો જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીઓનો સંપર્ક કરવામાં આવ્યો કે કેમ અત્યાર સુધીમાં?
જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીઓનો અત્યારે કોઈ સંપર્ક થઈ રહ્યો નથી. અહીંયા જીનિયસ સ્કૂલના એક શિક્ષક પણ છે, તેમના ડ્રેસ કોડમાં છે, જીનિયસ સ્કૂલના લોગા સાથે છે, છતાં પણ એનું કહેવાનું એવું છે કે કોઈ ટ્રસ્ટી મારા ફોન ઉપાડતા નથી. અમે ક્યારના સ્કૂલના ટ્રસ્ટીઓને મળવા માટે પ્રયાસ કરી રહ્યા છીએ અથવા તો ફોન દ્વારા એમની એનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, છતાં પણ એમનો કોઈ સંપર્ક થતો નથી. અહીંયા આ આ આ જીનિયસ સ્કૂલના મારી બાજુમાં, કિશનભાઈ અવાજ આવે છે ને મારો?
હા, રેડી, બોલો બોલો.
હલો, આ મારી બાજુમાં તમને જે ભાઈ દેખાય છે એ અહીંયા જીનિયસ સ્કૂલના શિક્ષક છે.
હા, આવે છે, આવે છે,
અહીંયા જીનિયસ સ્કૂલના લોગાવાળો એમનો ડ્રેસ કોડ પણ છે. છતાં પણ એમના દ્વારા એવું કે છે ભાઈ કે ટ્રસ્ટીઓને હું ફોન કરું છું, કોઈ ટ્રસ્ટીઓનો સંપર્ક થતો નથી અને બીજા કોઈને હું ઓળખતો નથી. જેમ કે આ એમના એમ્પ્લોય છે જીનિયસ સ્કૂલના. તો ખેર એ તો ઠીક છે, કર્મચારી છે, આપણે એની ઉપર કઈ દોષનો ટોપલો.
બરાબર છે.
અહીંયા આપણી સાથે એક બીજા વાલી છે, તે જીનિયસ સ્કૂલનો જે એને ખરાબ અનુભવ થયો છે, એજ્યુકેશન મોલનો, ફીનો, કે બધો એ પોતાના મુખેથી જણાવશે.
અમે કાલે આવ્યા હતા તો અમને એમ કીધું કે ભાઈ તમે બે દિવસ ચાલુ હો, અમે સેટિંગ કરી લેશું. પછી આજે મેસેજ એવો આવ્યો કે અમારું આ જીનિયસ સ્કૂલની અંદર અમારું કોઈ જાતનું કાંઈ છે નહીં.
આઈ ગયો, અમે દસ વર્ષનો કરાર કરેલો છે, મારા મેસેજ છે ભાઈ.
તો એ લોકો અમને પેલા બેસાડ્યા ત્યારે એમ કીધું હતું કે અમે દસ વર્ષનો કરાર કરેલ છે. હવે આ એક મહિનામાં કરાર ક્યાં ગયો એનો? તો હવે અમારે છોકરાઓને બે મહિના બગડ્યા, તો હવે અમારે કરવાનું શું? નથી ફ્રી દેતા, નથી સરખી દેતા, કોઈ પણ દેતા નથી અને અહીંયા કોઈ સ્કૂલે રહેતા નથી.
આઈ ગયા તમારે જોવાનો કરાર છે.
તો હવે અમારે આ છોકરાઓની જિંદગી બગડી એનું શું કરવાનું?
અને બે મહિનાથી બાળકોનું એજ્યુકેશન એટલી હદે ખરાબ છે કે અહીંના જે શિક્ષકો છે, જે અમારા મારા જ બાળકે ખોટું લખેલું છે, છતાં એમાં સિગ્નેચર અને સાચું કરી અને રાઈટ કરી અને સિગ્નેચર કરેલા છે. બાળકોને વીસ માંથી વીસ માર્ક આપેલા છે. નથી બાળકોને પ્રોપર ગાઈડન્સ આપતા, નથી બાળકોને હોમવર્ક આપતા, નથી બાળકોનું હોમવર્ક ચેક કરતા. અને અહીંના જે તમને બધાને ખ્યાલ હશે કે જે સનફ્લેમના જે સાહેબ હતા, બરાબર, જે એનું નામ છે
નામ શું તમારું?
જતીન વાઘેલા.
રાકેશભાઈ, તો રાકેશભાઈની હિસ્ટ્રી શું છે ને એ બધાને ખબર છે અને અમારી પાસે રાકેશભાઈના પ્રૂફ પણ છે.
જતીન સર બોલો.
તો અમે અમારા બાળકોને કઈ રીતના અહીંયા આ સ્કૂલમાં અમે મૂકી શકીએ? અહીંયા નાની નાની દીકરીઓ છે, છઠ્ઠા સાતમા ધોરણમાં દીકરીઓ છે, બાર વર્ષ ચૌદ વર્ષ દીકરીઓ ભણે છે. અને હાલની તકમાં બપોરે બી બે વાગે રાકેશભાઈનું નિવેદન એવું હતું કે હું તમને શક્તિ આપી નહીં, તમારા લોકોથી જે થાય તમે કરી શકો છો, પણ તમે લોકો બધા ભેગા મળીને મને કાંઈ કરી શકો નહીં, એવું નિવેદન અમારા બધા બહેનોને અને અમારા લેડીઝોને આપેલું છે રાકેશભાઈ તરફ.
આપણી સાથે કિશનભાઈ, અવાજ આવે છે ને મારો?
હા, રેડી આવે છે, બોલો.
આપણી પાસે આપણી સાથે અત્યારે ઉભેલા સ્કૂલના કર્મચારી જતીનભાઈ વાઘેલા આપણી સાથે છે. આપણે એને પૂછવાનો પ્રયાસ કરીએ કે જ્યારે ટ્રસ્ટીઓને સંપર્ક કરવાનો જ્યારે પ્રયાસ કરીએ છીએ ત્યારે એમના તરફથી શું જવાબ આવે છે અથવા તો જતીનભાઈનો જવાબ શું છે? બોલો જતીનભાઈ.
અત્યારે મેં ફોન કર્યો પણ ફોન લાગતો નથી. સરનો સ્વિચ ઓફ કે આઉટ ઓફ નેટવર્ક બતાવે છે અને પ્રિન્સિપલ સરનો છે એનો પણ આઉટ ઓફ નેટવર્ક બતાવે છે, એટલે ફોન લાગતો જ નથી. અને બીજા કોઈના મારી પાસે નંબર છે નહીં. જીનિયસ સ્કૂલના જે કાંઈ ત્યાંથી અમે ઓલા થયા છે એનો કોઈ મારી પાસે નંબર છે નહીં.
અચ્છા કિશનભાઈ, હું
દિલીપસિંહજી,
કર્મચારી મારી જવાબદારી છે, તો મારા સ્ટુડન્ટ અત્યારે જે આવેલા છે તો એને જે પેરેન્ટ્સ આવી જાય ને તો લઈ
હા
એ શિક્ષકને જ્યારે
જાય. બીજા મારી પાસે
હા
નોકરી ઉપર રાખવામાં આવ્યા હશે
સ્કૂલના નંબર મારી વિદ્યાર્થીના નંબર મારી પાસે નથી.
હા
જે સ્કૂલના ફોન હોય એમાં નંબર છે, મારી પાસે નંબર નથી.
ત્યારે તેમની સાથે કોઈ કરાર કરવામાં આવેલા છે કે કેમ તે પણ એમને પૂછી જુઓ.
એટલે મારો જે છે તો સ્ટુડન્ટના વાલી તેડી જાય, બાકીનો પછી પ્રશ્ન જે છે એ તમે સોલ્વ કરી આપો.
હા સ્કૂલના શિક્ષક સાથે
મારી ડ્યુટી છે એ નિભાવું છું.
હા જી.
તમારી સાથે જીનિયસ સ્કૂલ દ્વારા કોઈ કરાર કરવામાં આવેલો છે કે આટલા મહિના કે આટલા વર્ષ માટે તમને અહીંયા અમે સ્કૂલના શિક્ષક તરીકેની નિમણૂક આપીએ છીએ?
હા હા, તો અત્યારે એક વર્ષ માટેનો કોન્ટ્રાક્ટ કરેલો છે, પણ એ સ્કૂલનો પણ ટીચરનો એક વર્ષ માટેનો હોય, પછીના પહેલા ત્રણ મહિના હોય ત્યારે શું હોય કે ભાઈ તો ઓલો પ્રોબેશનલ પીરિયડ, જ્યારે કોઈ ટીચરનું પરફોર્મન્સ સારું ન હોય તો એને એ બીજા મહિનેથી નીકાળી દેવામાં આવે. અને એ કરારમાં સહી કરેલી છે, પણ એ અત્યારે અહીંયા સ્કૂલમાં જમા છે, અમારી પાસે હજી આપ્યો નથી, હાર્ડ કોપીમાં નથી. અને સોફ્ટ કોપીમાં.
કિશનભાઈ કિશનભાઈ
જી બોલો.
કિશનભાઈ એક વાલી દ્વારા મને એમના ફોનમાં એક મેસેજ છે તે હું વાંચીને અત્યારે તમને સંભળાવું છું.
હા
મારો અવાજ ક્લિયર આવે છે ને?
હા, ક્લિયર જ આવે છે, બોલો.
હા, તો હું એ મેસેજ અત્યારે વાંચું છું. પ્રિય વાલીગણ, Genius Powered Sunflame International School તરફથી હાર્દિક શુભેચ્છાઓ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે આપના બાળકનું એડમિશન આપે જીનિયસ પાવર્ડ સનફ્લેમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં કરાવેલ છે. તમારી જાણ માટે અમે હાલમાં શાળાને Genius Powered Sunflame International School school તરીકે ઓળખાવી રહ્યા છીએ. અમે તમારા સતત સમર્થન બદલ આભાર માનીએ છીએ. આપના વિદ્યાર્થીઓના વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય માટે સકારાત્મક સકારાત્મક ફેરફારો અને આગળ વધારવામાં તમારી ભાગીદારી અપેક્ષિત છે. તો કિશનભાઈ, મારું કહેવાનું એ છે કે જ્યારે સ્કૂલે દસ વર્ષનો કરાર કર્યો છે ત્યારે આવો મેસેજ, એક શુભેચ્છા સંદેશ જેને આપણે કહી શકીએ તેવો મેસેજ વાલીગણને આ લોકોએ મોકલ્યો છે કે અમે દસ વર્ષનો કરાર કર્યો છે. સાથે સાથે અહીંયા આપણી સાથે એક બાળક છે, શું નામ છે તારું?
આરવ.
આરવભાઈ આપણી સાથે એક બાળક છે કિશનભાઈ, એ પણ એની કાલી ગલી ભાષામાં સ્કૂલ માટે કંઈક કહેવા માંગે છે, બોલો.
જી
રાકેશ સર અમને કહે છે કે હે ને તમે હરખી રીતે હોમવર્ક નહીં કરો ને તો હે ને પંખે લટકાવીશ, અને હરખી રીતે હોમવર્ક નહીં કરો ને તો હે ને મેડમ એક ઝાપટ મારશે ને હું બે ઝાપટ મારીશ.
ઓકે, અને હવે આ બાળકીનું.
તો આ એક આપણી સાથે એક દીકરી પણ છે, નાની બાળકી, એમને પણ આપણે સાંભળીએ કિશનભાઈ શું કહે છે.
જી.
રાકેશ સર અમને ધમકાવે કે હે ને વાલીની સાઈન નહીં હોય ને તો પંખે ઊંધા લટકાડશે અને ટાંકામાં નાખી દેશે.
કિશનભાઈ, એક એક વસ્તુ સાબિત થાય છે કે અહીંયા જે સ્કૂલ સ્કૂલ
દિલીપસિંહજી, મારો એક સવાલ છે દિલીપસિંહજી,
હા
આ બાળકોને જે ધમકાવવામાં આવેલા છે તેની ફરિયાદ તેમણે પોતાના માતા પિતાને કરેલી છે અને તેમણે શું આગળ પગલાં ભર્યા હતા?
ના એમના એમના બાળ એમના એમના બાળકો દ્વારા કિશનભાઈ આજે બપોર પછી જ આ બાળકોએ એમના વાલીઓને આ ફરિયાદ કરી છે કે અમને સ્કૂલના ટ્રસ્ટીઓ, જે સનફ્લેમ સ્કૂલના ટ્રસ્ટી છે રાકેશભાઈ, એમના દ્વારા
હા હા જી.
એમને ક્યાંક ને ક્યાંક ધમકાવવામાં આવે છે. મારે ઓન કેમેરા એવું બોલવું ન જોઈએ, પણ છે કે તમને હું પંખે ટીંગાડી દઈશ. જેમ કે આ કુમળા બાળકો દ્વારા એવી ધમકી મારવામાં આવે છે કે હું તમને સ્કૂલના પંખે લટકાવી દઈશ. સાથે સાથે હું બીજા તમને દ્રશ્યો બતાવવા માંગુ છું. અહીંયા જે સ્કૂલમાં બાળકો ભણે છે પોતાના અભ્યાસક્રમની રાહ જોઈને અહીંયા બેઠા છે, તે અહીંયા અને અમારે અમને અમારું ભણતર આપે. તો આવી રીતે સ્કૂલ બેગની સાથે નાના નાના ભૂલકાઓ અત્યારે અહીંયા કોઈ એના શિક્ષકની રાહ જોઈને બેઠા છે કે અહીંયા આવીને કોઈ અમને કઈ ભણાવે. કિશનભાઈ, અવાજ આવે છે? આવો પાછો.
હા, રેડી, બોલો.
કિશનભાઈ, અવાજ આવે છે?
હા, આવે છે.
હા, તો હવે મેં જે આખી જે સ્કૂલની માહિતી છે એ આપણે ચક્રવાત news દ્વારા લોકો સુધી પહોંચાડીએ છીએ.
જી,
અને chakrawatnews દ્વારા હું જિલ્લા શિક્ષણ અધિકારી, જેમ કે આ સ્કૂલ મહાનગરપાલિકામાં નથી આવતી, પણ rajkotની બાજુમાં જે કાંગસિયાળી ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર આવે છે, તો તેમના જિલ્લા શિક્ષણ અધિકારી છે દીક્ષિતભાઈ પટેલ, એ દીક્ષિતભાઈ પટેલને પણ હમણાં ફોન કરવાનો આપણે પ્રયાસ મારા દ્વારા હું કરીશ, તો એનાથી શું જવાબ આવે છે એમના દ્વારા એ પણ હું પ્રયાસ કરીશ. અને સાથે સાથે આ જેટલા વાલીઓ છે અત્યારે સ્કૂલની ફીનું મહત્વ કિશનભાઈ એટલું બધું વાલીઓ માટે નથી, પણ જે અધવચ્ચે જે સત્રમાં જે બાળકોને બાળકોને અત્યારે રજડાવવામાં આવ્યા છે, સૌથી મહત્વની વાલીઓની ચિંતા એ છે.
બરાબર છે.
તો મારું કહેવાનું એ છે કે જિલ્લા શિક્ષણ અધિકારીને આપણે ચક્રવાત ન્યૂઝથી ન્યૂઝના માધ્યમથી આપણે એને અપીલ કરીએ કે જિલ્લા શિક્ષણ અધિકારી અહીંયા આ સ્કૂલ ઉપર કઈ એવા પગલાં લે, કાંઈક શિક્ષાત્મક દંડની જે કાર્યવાહી કરે તો આ વાલીઓ છે એમના ભૂલકાઓનું શિક્ષણ ન બગડે. અને સાથે સાથે અત્રે ઉલ્લેખનીય છે કે અમને અહીંયા જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ જીનિયસ સ્કૂલના ટ્રસ્ટી કોણ છે, તો કોઈ મહેતા સાહેબનું નામ આપ્યું છે અને બહુ પહોંચવાળા વ્યક્તિ છે એવું પણ અમને અહીંયા લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. તો આપણો ચક્રવાત ન્યૂઝનો એવો પ્રયાસ છે કે આ વાલીઓને જલ્દીથી જલ્દી એમના બાળકોને પાછું શિક્ષણ સારી રીતે મળતું થાય એવા ચક્રવાત ન્યૂઝના પ્રયાસ છે. જી કિશનભાઈ,
જી, વાલીઓ દ્વારા કાયદેસર રીતે લેખિતમાં રજૂઆત કરવાની તૈયારીઓ છે કે નથી?
વાલીઓ દ્વારા પૂરેપૂરી અત્યારે વાલીઓને જ્યારે મારા દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે મને એવું કીધું કે અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી આવવા તૈયાર છીએ, અને થોડા ઘણા વાલીઓ એવું કીધું કે ભાઈ અમે અહીંયા પોલીસ બોલાવી અને પોલીસને પણ ફરિયાદ કરવા માટે તૈયાર છીએ. જી કિશનભાઈ.
જી, તો જીનિયસ સ્કૂલ અચાનક બંધ થઈ છે એની માટે તેઓએ આગોતરા પણ પ્લાનિંગ કર્યું હશે, તો તેની જાણ વાલીઓ સુધી નથી થઈ?
હા, સોરી સોરી કિશનભાઈ.
આ જીનિયસ સ્કૂલ જ્યારે બંધ થઈ છે અત્યારે, તો તેનું તે લોકોએ આગોતરા પણ આયોજન કરેલું હશે, તો તેની જાણ વાલીઓને કરવામાં આવી હતી કે કેમ હતું?
હા, હવે ઈ જ બહુ ઈ જ બહુ મહત્વની વિચારવાની હા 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 ઈ જ બહુ મહત્વની વિચારવાની વસ્તુ છે. જેમ કે આ સત્ર કદાચ દોઢ બે મહિના પહેલા જ ચાલુ થયું હશે અને અચાનક બંધ કરવાનું કારણ શું છે?
બરાબર.
મારે મારા દ્વારા જ્યારે સ્કૂલના સનફ્લેમ ઇન્ટરનેશનલ સ્કૂલના જે ટ્રસ્ટી છે રાકેશભાઈ સોરઠિયા, એમને મારા દ્વારા જ્યારે ફોન દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે રાકેશભાઈએ મને એવું એક્સક્યુઝ આપ્યું છે કે અમારા બંનેના જે દસ વર્ષના કરાર છે એમાં અમારે થોડુંક આંતરિક જે માથાકૂટ થઈ છે એમના હિસાબથી અત્યારે જીનિયસ સ્કૂલે આ બધા વાલીઓ અને એમના બાળકો ઉપરથી હાથ ઊંચા કરી લીધા છે અને ઘણા બધા બાળકોને અને વાલીઓને અત્યારે રજડવા માટે મજબૂર કર્યા છે જીનિયસ સ્કૂલે. જી ભાઈ.
તો જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીઓની આંતરિક માથાકૂટના લીધે શું આ બાળકોને ભોગવવાનું છે આ બધું?
હા હા, તો ઈ જ વાલીઓનો પણ કિશનભાઈ ઈ જ પ્રશ્ન છે અત્યારે કે જે ટ્રસ્ટીઓની અંદરો અંદરની જે માથાકૂટ છે તેમાં અત્યારે સો થી સવા સો વિદ્યાર્થીઓના વાલી જે અહીંયા એકઠા થયા છે, એમનું પણ કહેવાનું એવું છે કે આંતરિક જે ટ્રસ્ટીઓની માથાકૂટ છે એમાં અમારા સંતાનોનું શિક્ષણ તમે શું કામ બગાડી રહ્યા છો?
જી, તો એ બાળકોના ભવિષ્યની ચિંતા હવે કોણ કરશે? સરકારશ્રીની પણ જવાબદારી બને છે કે આ રીતની જે બોગસ સ્કૂલો ચાલતી હોય, જેનું કોઈ ઢંગધડો હોતો નથી, જેનું ભવિષ્ય હોતું નથી, તેની ઉપર અગાઉથી ઓડિટ કરીને રોક લગાવવામાં આવે.
હા, જિલ્લા શિક્ષણ અધિકારીને હવે અહીંયાથી આ લોકો જવાના છે, ત્યાં જાણ કરવા જવાના છે કે ભાઈ ત્યાંથી અહીંયા આ લોકોએ જે પાર્ટનરશીપ did કરી છે અથવા તો એગ્રીમેન્ટ કર્યું છે, તો જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરેલી છે કે નહીં, ભાડા પેટે બિલ્ડિંગ અહીંયા રાખેલું છે કે નહીં, તપાસનો વિષય એ પણ છે કે અહીંયા ફાયર સેફટીના કોઈ સાધનો છે કે નહીં. તો કહેવાનો મતલબ એ છે કે લોલમ લોલ બધી સ્કૂલોને પરમિશન આપી દીધી
એક
નથી સ્કૂલ.
એક વસ્તુ, દિલીપસિંહજી, અવાજ આવી રહ્યો છે? દિલીપસિંહજી, અવાજ આવી રહ્યો છે?
જી જી કિશનભાઈ.
એક વસ્તુ વાલીઓને પણ સમજવા જેવી છે કે અત્યારે આપણી પાસે સરકારી સ્કૂલોનું મોટું નેટવર્ક છે, તેમના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ સારા છે, ત્યાં સારા શિક્ષકોની ભરતી કરવામાં આવી છે, તો આપણે આ પ્રાઇવેટ સ્કૂલોનો મોહ શા માટે રાખવો જોઈએ હવે?
હા કિશન કિશનભાઈ, બહુ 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 સોલિડ અને સાચો તમે પ્રશ્ન કર્યો છે. જેમ કે gujarat સરકાર સરકારી શિક્ષણની જે ખોર ખોદી નાખી છે, ક્યાંક ને ક્યાંક જે વાલીઓ છે, અહીંયા મારા દ્વારા આપણા દ્વારા એવો પ્રશ્ન વાલીઓને પૂછવામાં આવ્યો કે ભાઈ સરકારી શિક્ષણ, સરકારી શાળાઓ, સરકારી શિક્ષક અત્યારે ખૂબ સારું ડેવલપમેન્ટ કરી રહ્યું છે, તો એનો એક મૂળભૂત પ્રશ્ન એ છે કે સરકારી સ્કૂલમાં સારા ઓરડાઓ નથી મળતા, સારા શિક્ષક ત્યાં પૂરતો સ્ટાફ નથી, આવી આવી બધા એક્સક્યુઝ જે છે તે વાલીઓ અત્યારે આપી રહ્યા છે. અને સાથે સાથે gujarat સરકારે જે વર્તમાન સમયમાં છ થી સાડા હજાર સ્કૂલો બંધ કરી છે, ક્યાંક ને ક્યાંક આમાં તંત્ર પણ જવાબદાર છે કે તેને સરકારી સ્કૂલની ઘોર ખોદી નાખી છે, એટલે ક્યાંક ને ક્યાંક વાલીઓ મજબૂર થઈ અને એ પરિસ્થિતિને પ્રેરાય અને આવી પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લેતા હોય છે. કિશનભાઈ,
પણ મારી જાણમાં અત્યારે જેટલી સ્કૂલોમાં rajkotની અંદર ચાર પાંચ સ્કૂલોમાં તો મેં પોતે પણ વિઝિટ કરેલી છે, સારી સ્કૂલો છે, સારો માહોલ છે, શિક્ષકોની ભરતી પણ વ્યવસ્થિત રીતે કરેલી છે અને સારું ભણતર પણ દેવામાં આવે છે. વાલીઓને સમજીને ત્યાં પહેલા એકવાર રૂબરૂ જઈને તપાસ કરવાની જરૂર છે.
કિશનભાઈ, ચાર પાંચ સ્કૂલોને અપવાદરૂપ બાદ કરતા જ્યાં જ્યાં પણ આપણી ટીમ જ્યાં જ્યાં સ્થળ તપાસમાં જાય છે, હમણાં તમને વર્તમાન સમયના પાંચેક દિવસ પહેલાની વાત કરું તો એક નવ્વાણું નંબરની rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સ્કૂલ છે એ ભાડાના મકાનમાં હાલે છે અને ઉપરથી પતરા કે નળિયા કે છત બધું ખુલી ગયું હતું અને ચાલુ વરસાદે બાળકોને ત્યાં ભણાવવામાં આવતા હતા, એમના દફતર પલળતા હતા, એમના પાઠ્ય પુસ્તકો પલળતા હતા. નો ડાઉટ પાંચ સાત સ્કૂલો બહુ સારી કરે છે. મારા પણ ધ્યાનમાં એવી સ્કૂલો છે કે ઘણી બધી સારી છે સ્કૂલો, પણ ક્યાંક ને ક્યાંક ચાર પાંચ સ્કૂલના એક સંખ્યાને લિમિટેશનને લઈ અને જે વાલીઓને એડમિશન નથી મળતું એ એ પ્રોબ્લેમથી ને વાલીઓ પોતાના બાળકોને ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લેવા દોડી જતા હોય છે.
બરાબર છે, પણ જ્યાં કામ સારું નથી તેનું રિપોર્ટિંગ કરીને એને સુધારવાનું કામ પણ આપણે જ કરવું પડશે ને. આ દેશની સરકારને
સતત પ્રયાસો
આ દેશની સરકારને જગાવવાનું કામ પણ આપણું જ છે ને.
સતત પ્રયાસો ચાલુ છે આપણા પત્રકારો દ્વારા, બીજા બધા ઘણા બધા પત્રકારો દ્વારા કે જ્યાં જ્યાં ક્ષતિ છે સરકારી શાળાઓમાં વારંવાર કોર્પોરેશનની શિક્ષણ સમિતિને, જિલ્લા શિક્ષણ અધિકારીઓને ત્યાં પણ એક રિપોર્ટિંગ કરવામાં આવે છે કે ભાઈ અહીંયા અહીંયા આ ક્ષતિ છે, અહીંયા સ્કૂલના ઓરડા નથી, અહીંયા શિક્ષકોની જગ્યા ખાલી છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા વિદ્યા સહાયક ને જ્ઞાન સહાયકની અગિયાર અગિયાર મહિના માટે જ્યારે ભરતી કરવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ સાથે જે શિક્ષકોનું એટેચમેન્ટ થવું જોઈએ, જે લાગણીના સંબંધો થવા જોઈએ, તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સાથે થતા નથી. અને સરકાર દ્વારા જ્ઞાન સહાયક યોજના જ્ઞાન સહાયક યોજના કિશનભાઈ એવું છે કે અગિયાર મહિના માટે એ શિક્ષણની સોરી શિક્ષણની શિક્ષકની ભરતી કરવામાં આવે છે. હવે આપણે વિચારવું એ જ પડશે કે અગિયાર મહિના માટે કોઈ બાળક સાથે એ શિક્ષક એની હારે શિક્ષણ કાર્યમાં જોડાય તો અગિયાર મહિનાની અંદર એનું એટેચમેન્ટ શું થવાનું છે કિશનભાઈ?
બરાબર છે. ત્યાંના બીજા વાલીઓ સાથે પણ આપ ચર્ચા કરીને જણાવો કે આગળ તેઓ શું કાર્યવાહી કરે તેમ છે.
બીજા મારી સાથે એક ભાઈ છે, શું નામ તમારું?
ચેતનભાઈ.
ચેતનભાઈ કરીને મારી સાથે એક બાળકના વાલી છે. તમારી એડમિશન લીધું ત્યારથી અત્યાર સુધીની જે જર્ની છે તે તમારા અમારા ચક્રવાત ચેનલના news માધ્યમથી જણાવો.
સાહેબ, જ્યારે અમે એડમિશન લીધું ત્યારે અમે એમને ક્લિયરલી જાણ કરી હતી, પૂછ્યું હતું કે ભાઈ તમારા જે વહીવટ કરતા છે એ જીનિયસ સ્કૂલ તરફથી જ છે, તો આ લોકોએ અમને સો ટકા ખાતરી આપી હતી. ત્યાર પછી એ લોકોએ અમને કરાર, પોતાના દસ વર્ષના કરારના મેસેજ મોકલા, બધું એજ્યુકેશન. હા, અમારે સનફ્લેમ જોડે કોઈ લેવા દેવા નથી, ઓનલી ફોર અમે એના કેમ્પસનો જ ઉપયોગ કરીશું. ત્યાં સુધીની એ લોકોએ અમને ખાતરી આપી હતી અને પાછળથી આ લોકોએ અમારી સાથે, બધા વાલી સાથે છે ને દગો કર્યો છે. અમારા છોકરા અત્યારે કઈ પોઝિશનમાં છે એ અમે કહી નથી શકતા.
બરોબર છે. જીનિયસ સ્કૂલ વાળા આજ આજની પરિસ્થિતિ કહું તો અમે સવારના હેરાન થાય છીએ અમારા છોકરાઓની સાથે કે અમે જ્યારે આ લોકોએ મેસેજ નાખ્યો કે ભાઈ આજથી જે તમારો વહીવટ છે એ સનફ્લેમ સ્કૂલ સંભાળશે, તો અમે અહીંયા સ્કૂલે આવ્યા તો જીનિયસ સ્કૂલનો કોઈ બી સ્ટાફ અમને અહીંયા જોવા નથી મળ્યો. વહીવટ કરનારા કોઈ બી અહીંયા હાજર હતા નહીં, બરોબર. અમે સનફ્લેમ સ્કૂલના જે ટ્રસ્ટી હતા એમને પૂછ્યું તો કે ભાઈ એ તમારે જીનિયસ સ્કૂલ સાથે સમજવાનું. અહીંથી બે વાલી જીનિયસ સ્કૂલના જે મેન બ્રાન્ચ છે કાલાવડ રોડ ઉપર ત્યાં ગયા તો ત્યાં એ લોકોને એવો જવાબ આપવામાં આવ્યો કે ભાઈ તમારે ઈ તો ઈ સ્કૂલ સાથે તમારે લેવા દેવા છે, તમારે એ લોકો સાથે સમજવાનું. હવે એ બે બંને ટ્રસ્ટીઓ બંને સ્કૂલના મેનેજમેન્ટે હાથ ઊંચા કરી દીધા છે અને અમે અમારા છોકરાઓ અત્યારે
જી દિલીપસિંહજી, અવાજ આવી રહ્યો છે આપને?
આવે આવ્યો.
જી, તો આ જ રીતે આ જ રીતે આવી ઘણી આ જ રીતે આવી ઘણી સ્કૂલોની અંદર આ રીતનું જો ભવિષ્યમાં બનતું રહેશે તો એ મેનેજ કરવાની જવાબદારી સરકારશ્રી નહીં ઉપાડે તો બીજું કોણ ઉપાડશે?
હા, તો મારું ઘરે ગયો. જી કિશનભાઈ, હું હમણાં આપણા ચક્રવાત ન્યૂઝના માધ્યમથી અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારી એમની સાથે જ છું અને બને ત્યાં સુધી આપણા એવા પ્રયાસ છે કે આ જેટલા સો જેટલા જે વાલીઓ છે એમને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે.
જી દિલીપસિંહજી,
એને કયો તમારાથી કઈ થાય એમ છે, નહીંતર બધી સ્કૂલ જીનિયસ વાળાની ને બધી જે હોય બધી બંધ થઈ જશે. હલ્લા બોલ થશે, એક ફેરી નહીં પાંચસો વખત થશે.
અહીંયા વાલીઓ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અમને જો ન્યાય નહીં મળે તો અમે અહીંયા હલ્લાબોલ કરશું, રસ્તા રોકી દેશું. તો ક્યાંક ને ક્યાંક વાલીઓનો ગુસ્સો પણ ચરમસીમાએ છે અને હું અત્યારે અહીંયા આપણું આ live પૂરું થાય કિશનભાઈ પછી એમની સાથે છું અને જિલ્લા શિક્ષણ અધિકારીને ફોન દ્વારા જાણ કરી અને હું પ્રયાસ કરું છું કે આનું શું નિરાકરણ આવી શકે. જી કિશનભાઈ.
જી જી દિલીપસિંહજી, આગળ આ રીતે અપડેટ આપ આપતા રહેશો. અત્યારે આપણે રજા લઈએ છીએ, ફરી મળીશું થોડી વારની અંદર.